તો તમે હાલ શું કીધી તો મને કહેતા જાવ એટલે આગલા ડાયરામાં મને ખબર પડે બોલવાની હાલું છે ને ખજૂરભાઈ હું તમને પંપ મારવા નથી આવ્યો ચાઈનાના પણ એ ખાચો માણા હાથી રાહ માથે હાલવા વાળો માણા અને હું તો આ માધ્યમથી ગુજરાત ભારત સરકારને એટલું કહું છું આપણા માનનીય મુખ્યમંત્રીને એટલું કહું છું આપણા વડાપ્રધાનને એટલું કહું છું હાથ જોડીને કે એવો કાયદો લાવો કે કોઈ કોઈના પરિવાર કોઈની બેન દીકરી કોઈના ઘર વિશે કાઈ બોલે તો એના ઉપર ગુનો દાખલ કરો એને કાયદાનું ભાન કરાવો કોઈ हारा માણાની છબી ખરડાઈ جاتی હોય અને આ દુનિયા ટગર ટગર જોવે અને પછી મજબૂર થઈને એને કંઈ કરવું પડે અને પછી એમ કે એકચ્યુલી કાયદો હાથમાં લીધો તો તમે જ કાયદાને ક્યો ને એવો કાયદો લાવો ને વાણી સ્વતંત્રતાનો હક છે એ મુદ્દારી વાત છે ભારતમાં વાણી સ્વતંત્રનો હક છે તમે ગમે બોલી શકો પણ હારું બોલવાનો હક રાખો કોઈની માબેન કોઈનો પરિવાર દેવાજ થવડ બોલે

તું તારે હારા કામ કરે જા મારા બાપ મારો ભોળો ના તારી હારે છે ગરીબ માટે જેને કઈ કર્યું છે સાહેબ જેના માથે નળિયા નો હોય ભોભારા માથે પાણી પડતા હોય સોમાહાના એના ઘરે જઈ જાય અને મકાન બનાવ્યા પૈસાની વાત નથી કરતો ડોનેશન આપે ને મકાન બને એ તો બરાબર છે બનતા હોય પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી હજારો કિલોમીટર એ માણસે કાપ્યા છે ને તો હજી કહું છું કે આપણે આ જેનો સાથ નહીં આપી

તમે ભણેલા ગણેલા હોય તમારી આંખે જો જોતા હોય ને તો આજ આ કળિયુગ આપણો રામ ઈ ખજૂર એકલો નો મુકતા ગમે થઈ જાય ભેળા હાલવું છે યાર એની મોરલ નો તૂટી જાય એના કામ નો બંધ થઈ જાય આ એની મોરલ તોડવા માટે એની મેન્ટાલિટી ડાઉન કરવા માટેના પ્રયાસો હાલે છે અને આ ટાણે જો તમે મારી કે હું કે તમે ખજૂર ભેળા નો રહી તો રે કોણ એને એના કાકાના દીકરાનું મકાન બનાવ્યું એને એના માસીના દીકરાનું મકાન બનાવ્યું એને એના ફૂઈના દીકરાનું મકાન બનાવ્યું ના એને તો એક એક ગરીબના મકાન બનાવ્યા છે એ ચાહે કોઈ પણ હોય ઝૂંપડામાં રહેતો હોય નાનો માના હોય કોઈ પણ જ્ઞાતિનો હોય તો હજી એકવાર આકલો કરીને કહી દ્યો કે આપણે જીવીન મરી ત્યાં સુધી કોની ભેળું રહેવું છે યાર હા ડાયરો હા યાર આજ આપણે સત્યનો સાથ આપવો છે બધાને કહું છું હવે પછી સોશિયલ મીડિયામાં જ્યાં જ આવું થાય તમને એવું લાગે કે હાચો માણસ એના પરિવાર વિશે એના એની છબીને બગાડવા માટે આ થાય છે તો ઉભા રહેજો અને ટગર ટગર જો તમે જોશો ને તો એટલું યાદ રાખજો દસ વર્ષ પછી પાંચ વર્ષ પછી આ ઓડિયન્સ માં બેઠા ને એનો દીકરો દાતાર બનશે એનો દીકરો કલાકાર બનશે આ બેઠા એમાંથી એનો દીકરો કથાકાર બનશે તેથી આ અમારી હાલત છે ને એ જ હાલત તમારા દીકરાની થવાની છે એટલું યાદ રાખજો આ કોઈની જાગીર નથી દેવા ખબર તો આજ છે કાલ નહીં હોય તો કોઈ બીજા ગાતા હશે તમારો દીકરો કલાકાર બનવાનો છે તમારો દીકરો ખજૂર જેવો દાતાર બને કોઈ પાંચ મકાન કોકના બનાવે આજ જો ટગર ટગર જોશો તો કાલ દીને આવતા વાર નહીં લાગે સત્યને સાથ આપજો અને સત્ય પરેશાન હોય રાણા પ્રતાપ લડ્યા ને એટલે રાણાનો ઇતિહાસ છે એને સેલ્યુટું નામ પૂર્ણ શું કરી દીધી હોત તો કોઈ આજ મેવાડ નહીં આજ ન કરતું હોય આજ મારીને તમારે સત્યના હરે હાલવું છે સત્યની સાથે હાલવું છે જે દુનિયાને કેવું હોય કે કે આપણે ન બોલાય ને આપણે આંખે ન થવાય સારા માણાની ભેળા ઉભા રહેજો મારા બાપ હાથ જોડીને તમને એટલું કહું છું અને સરકારને એવું કહું છું કે એવો કાયદો લાવો કે ન બોલવાનું કોઈ ફોનમાં કાઈ પણ બોલે તો એના ઉપર ગુનો દાખલ થાય એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ ચાહે કોઈ સમરંભી હોય અને જો આટલું નહીં થાય તો મને નથી લાગતું આ ગુજરાતની આવનારી પેઢીનું ભવિષ્ય ઉજળું થાય મજા આવી બોલી જાય મજા આવી જિંદગી બગાડીને વયા જાય પછી માણા મજબૂર થઈને કઈક કરે એટલે એમ કે કાયદો હાથમાં લીધો બધા એવા નથી હોતા સોમાન થી જીવવા વાળા આપણા ગુજરાતમાં આખા ભારતમાં એનું સોમાન જળવાય જાય એના માટે જીવજો યુવાનો ને એટલું કઉશિયલ સોશિયલ મીડિયાનો સદુપયોગ કરજો તમારા ફેમસ થવા માટે કોઈને ખરાબ ન બોલતા કોઈના પરિવાર નું ખરાબ નહી બોલતા દ્વારકાધીશ ઉપર ભરોહો રાખી અને સારું બોલજો આજ નહીં તો કાલ તમે ફેમસ થશો યાર આ જિંદગીમાં બધા હીરો માંથી હીરો બન્યા છે કોઈ સિનેમા થી હીરો નહોતા યાર યુવાનોને કહું છું હા મારો ખજુર હા કરોડ દિવાળી તારા રાત થપે બાપ હવે મારે ગીત તમને સંભળાવું છે સાંભળો જો ફાસીના માછડે ચર્યા થા યુવાનો માટે કવિએ ગીત લખ્યું છે અમારો કિરણભાઈ ખાચર ગીતમાં લખે છે કેજી હિંદના હીરા એ સાધુળા મારા ભારતી માના પૂતરે રે મારા ભારતી માના પૂત હિન્દ ના